નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બાર તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર ડૂમ નંબર એક જે છે તે ફૂલ જોવા મળી રહ્યો છે અને હાલ જે નવા વેબ્રિજ પાસેથી મિત્રો પીપર સુધી મિત્રો ડુંગળી ફૂલ જોવા મળી રહી છે. મિત્રો આવક તો ગયા શનિવાર જેવી જોવા મળી રહી છે અને હાલ હરાજીનું કામકાજ મિત્રો ચાલુ થઈ ગયું છે. જો ડૂમ નંબર એકમાં પિલો નંબર એકથી તો ચાલો જાણી લઈએ કેવા મગફળીના કેવા ભાવ રહેલા છે. મિત્રો આજે સોમવારે કેવું બજાર છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહ્યો આજના ભાવ જોવા માટે. બસો ને છ બસો ને છ ભાવ થયો છે. સરસ ક્વોલિટી છે. બસો ને છ ફૂલ સાઇઝમાં બસો ને છ ક્વોલિટી સારી.
છપ્પન, એકાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકના છોતેર, એકસો ને છોતેર, એકાશી, એકાશી, એકને એકાશી, એકસો ને એકાશી રૂપિયામાં શુભમ કર.
એકસો ને એકાસી એકસો ને એક્યાસી ભાવ થયો છે મિત્રો. સરસ ક્વોલિટી છે. એકસો ને એક્યાસી સાઇઝમાં મીડિયમ છે, સૂકામાં સારી, કલરમાં સારી. એકસો ને એકાસી સાઇઝમાં મીડિયમ છે. એકસો એકાસી.
આ કેટલા આવ્યા? મારે મારે બરોડા ને બરોડા કેટલા થયા?
એકસો ને એકાણું એકસો ને એકાણું ભાવ થયો છે. ફૂલ સાઇઝ માલ છે. એકસો ને એકાણું એકસો એકાણું એકસો ને એકાણું સાઇઝમાં સારું છે મિત્રો, કલરમાં સારું.
હા, કેટલા?
એકસો એકાણું. એકસો ને એકસઠ એકસો ને એકસઠ ભાવ થયો છે મિત્રો. જામપતિ છે. એકસો ને એકસઠ એકસો ને એકસઠ જામપતિ. પોલીસ સ્પીડથી હરાજી ચાલુ થઈ ગઈ છે મિત્રો. એકસો ને એકતાલીસ એકસો ને એકતાલીસ ભાવ થયો છે મિત્રો. એકસો ને એકતાલીસ કાળી પત્તી છે મિત્રો. એકસો ને એકતાલીસ સાઇઝમાં મીડિયમ.
વિશાલ, હું લખું?
એકસો ને અગિયાર એકસો ને અગિયાર ભાવ છે. મીડિયમ ક્વોલિટી થોડીક છે. એકસો ને અગિયાર મીડિયમ ક્વોલિટી છે. એકસો અગિયાર. આ એકસો ને છ આ ગુલટી ટાઈપ છે. એકસો ને છ ભાવ થયો છે. આ મીડિયમ ક્વોલિટી છે. એકસો ને છ ગુલટી માલ છે થોડુંક. મિત્રો તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો બજારમાં કંઈ લાંબો ફેરફાર જોવા મળતો નથી.